સુરતમાં ખાડી કાંઠે મોટા પાયે ડિમોલેશન હાથ ધરાયું. ખાડીપૂર ટાળવા માટે ખાડીને પહોળી કરવા મેગા ડિમોલેશન કરાયું. વરાછા જવાહર નગર સોસાયટી ખાતે 6 ગેરકાયદેસર મિલકતો તોડી પડાઈ. સુરતમાં ખાડીપૂરની સમસ્યાને કાયમી ધોરણે ઉકેલવા માટે surat મહાનગરપાલિકા દ્વારા ખાડી કાંઠે મોટા પાયે ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. ખાડીને પહોળી કરવાના હેતુથી આ મેગા ડિમોલેશન ડ્રાઈવ ચલાવવામાં આવી હતી. વરાછા વિસ્તારમાં આવેલા જવાહર નગર સોસાયટી ખાતે ખાડી કિનારે થયેલા ગેરકાયદેસર બાંધકામો પર પાલિકાએ હથોડા ઝીંક્યા હતા. કુલ અલગ અલગ 6 મિલકતોનું ડિમોલેશન કરવામાં આવ્યું હતું. ડિમોલેશન પ્રક્રિયા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મોટા પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ કાર્યવાહીમાં 150 જેટલા પોલીસ કર્મીઓ, 5 પીઆઈ, એસીપી અને ડીસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. પાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા સુચારુ રીતે આ ડિમોલેશન કામગીરી પાર પાડવામાં આવી હતી, જેનો મુખ્ય ઉદ્દેશ શહેરને ખાડીપૂરની સમસ્યામાંથી મુક્ત કરવાનો છે.
આપનું નામ આપો.
Sanjay R Patel, deputy engineer, Varachha zone.
સાહેબ, આજે ડિમોલેશન કામગીરી હાથ ધરવામાં આવી છે, કયો વિસ્તાર છે અને કેટલી મિલકત?
આ છે ટીપી સ્કીમ નંબર 3, કરંજ, ફાઇનલ પ્લોટ નંબર 83ને દક્ષિણે ખાડી જે પસાર થાય છે ત્યાં ડિમોલિશન ચાલુ છે.
કેટલી મિલકતો છે?
લગભગ અંદાજે 26થી 27 છે આ લાઇનમાં.
કેટલા દિવસ આ ડિમોલેશન ચાલશે?
ડિમોલિશન મારી ગણતરી પણ હાલ 3થી 4 દિવસ અમે એક્સપેક્ટેશન કરીએ છીએ, પણ સ્થળ સ્થિતિ જોતા એવું લાગે છે કે મને અઠવાડિયું પણ થઈ શકે છે.
સાહેબ, કોઈ સ્થાનિકોનો રોષ એવો જોવા
સ્થાનિકોનો રોષ હાલમાં નથી, સવારે હતો. અત્યારે એ લોકોને પૂરતી સમજ મળી ગઈ છે, પોઝિટિવ રિસ્પોન્સ એ લોકો આપે છે અને મિલકતદારો સ્વેચ્છાએ ઉતારવા માટે તૈયારી બતાવે છે.
એસએમસીના કેટલા કર્મચારીઓ છે, પોલીસ કેટલી છે?
એસએમસીના 3 ડેપ્યુટી એન્જિનિયર છે, 2 3 આસિસ્ટન્ટ એન્જિનિયર છે, 20થી 25 પીએ સુપરવાઇઝર છે. પોલીસ ખાતામાંથી ડીસીપી, એક એસીપી, 6 પીઆઈ છે, 6 પીએસઆઈ છે. ટોટલ એ લોકોનો 152 જણાનો સ્ટાફ છે.